નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ આઠ ઓક્ટોબરથી લઈને અઢાર ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં ગુજરાત ઉપર વાવાઝોડું ત્રાટકશે, શું વરસાદની શક્યતા આવનારા દિવસોમાં રહેલી છે, અત્યારે જે વરાપનો રાઉન્ડ છે કેટલા દિવસ જોવા મળશે, શું નવરાત્રિમાં વરસાદ પડશે, ચોમાસાના વિદાયની વાત, શિયાળાના શરૂઆતની વાત અને ગાઢ ધુમ્મસની અગત્યની વાત આ વિડીયોમાં આપણે કરવાના છીએ. મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો તો તમામ પ્રકારની માહિતીનો તમને ખ્યાલ આવી જશે. હવે વાત કરીએ તો આજે તારીખ આઠ ઓક્ટોબર છે, તો આજે ગુજરાતના એંસીથી નેવું ટકા વિસ્તારમાં વરાપનો રાઉન્ડ રહેશે. દસ ટકા વિસ્તારમાં આંશિક વાદળો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રનો દક્ષિણ પટ્ટો હોય, દક્ષિણ ગુજરાત હોય અને મધ્ય ગુજરાતના પણ દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળી શકે છે. આજે કોઈ ભારે વરસાદની શક્યતા નથી. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો છાંટાછૂટી થાય તેવી શક્યતા છે, પરંતુ ચોક્કસ તે મિત્રો હવે ભેજનું પ્રમાણ આવનારા દિવસોમાં વધશે, લો ક્લાઉડ ફોર્મેશન વધશે, દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટ્રફ રેખા સર્જાશે, જેના ભાગરૂપે થઈને આગામી તારીખ અગિયાર અથવા તો બાર તારીખથી એક વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે, જે આપણને સોળ તારીખ સુધી જોવા મળી શકે છે. વધતા ઓછા પ્રમાણમાં ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે તારીખ આઠ ઓક્ટોબર છે તો નવ અને દસ ઓક્ટોબર વરસાદની શક્યતા ખૂબ જ નહીવત છે, પરંતુ આપણે જણાવ્યું તેમ લોકલ ડેવલપમેન્ટ સર્જાય છે તો જે તે વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. અગિયારથી લઈને સોળ, સત્તર, અઢાર ઓક્ટોબર સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે, જેમાં એક નંબર ઉપર આપણે સૌરાષ્ટ્રને ગણીને ચાલીએ છીએ, બે નંબર ઉપર દક્ષિણ ગુજરાત અને ત્રણ નંબર ઉપર મધ્ય ગુજરાતને ગણીને ચાલીએ છીએ. ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે, પરંતુ ચોક્કસથી અગિયારથી લઈને સત્તર અઢાર ઓક્ટોબર દરમિયાન કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળે. કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછોટી થઈ જાય તો ઠીક છે, બાકી કોઈ ભારે વરસાદની શક્યતા નથી. આજે વરસાદનો રાઉન્ડ આવશે તે સાર્વત્રિક વરસાદ નહીં હોય, છૂટો છવાયો વરસાદ હશે અને કદાચ નુકસાનીવાળો વરસાદ પણ ન હોય તેવી શક્યતા હોઈ શકે છે, જેમાં બે મિનિટ કે પાંચ મિનિટના નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. હવે મિત્રો વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની. આગામી એકાદ મહિનામાં પણ ધીમે ધીમે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનવાનું શરૂ થઈ જશે, જેના ભાગરૂપે થઈને ગુજરાત સુધી એક સામાન્ય શીતલહેરનું વાતાવરણ સર્જાશે, એટલે કે શિયાળાની શરૂઆત થશે, ચોમાસાની વિદાય સંપૂર્ણપણે થઈ જશે. અત્યારે ચોમાસું દક્ષિણ ગુજરાત સુધી એક વિદાય લઈ ચૂક્યું છે, જે ગુજરાત માટે એક અગત્યની વાત કહી શકાય છે. ઉપરાંત મિત્રો વાવાઝોડાની પણ અગત્યની વાત કરી દઈએ તો ઘણા મિત્રો કહે છે કે ગુજરાત ઉપર વાવાઝોડું આવવાનું છે, પરંતુ મિત્રો હાલ વાવાઝોડાને બનવાના કોઈ પરિબળો અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં દેખાતા નથી. ચોક્કસથી એક અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એક અસ્થિરતા ચોક્કસથી સર્જાશે, જેના ભાગરૂપે તેને હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે, પરંતુ હાલ વાવાઝોડાની શક્યતાને લઈને કોઈ અનુમાન લગાવવામાં આવી રહ્યું નથી. અત્યારે સેટેલાઇટ બેઝના માધ્યમ અને વાવાઝોડાને અનુરૂપ પરિબળો પર તૈયાર થયા નથી. જો આવનારા દિવસોમાં મિત્રો સક્રિયતા જણાવશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું, પરંતુ ચોક્કસથી વીસ ઓક્ટોબર સુધીમાં તો કોઈ વાવાઝોડાના એંધાણ અમને દેખાતા નથી. જો તમને પણ કોઈ વસ્તુનો આવો ખ્યાલ હોય અથવા તો ખોટી માહિતી હોય તો નીચે કમેન્ટમાં જણાવજો કે આ યુટ્યુબર અત્યારે ખોટી માહિતી આપી રહ્યા છે, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે એક વૈજ્ઞાનિક કારણ વગર ગમે તે રીતે આગાહીઓ કરવામાં આવી રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવો માહોલ છે, શું વાદળછાયું વાતાવરણ છે, ગરમીનું પ્રમાણ છે, કેવી પ્રકારની એક કહી શકાય કે વાતાવરણ સર્જાયેલું છે, તાપ તડકો ઉઘાડ છે, ઠંડીનું પ્રમાણ કેટલું છે, ગાઢ ધુમ્મસ કેટલું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો. બીજી તરફ મિત્રો, મોડી રાત્રે અને વહેલી સવારે હજુ પણ ઝાકળ વરસાદ સર્જાશે. કોઈ કોઈ વિસ્તારમાં ધુમ્મસનું પ્રમાણ પણ વધારે સર્જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.